તો સ્વાગત છે બધાનું આપણા બ્લોગમાં. તો આ છે આપણી વાડી અને આ વાડીમાં આવેલો છે આપણે કપા. તો આ છે મારી પહેલાની મેમરીઝ અને પ્લસ અત્યારે વરસાદ થયા પછીની મેમરી છે. ખાસ કરીને બ્લોગનો પૂરા જોજો અને બ્લોગ પસંદ હોય તો બ્લોગને લાઈક કરી અને ખાસ કરીને શેર કરજો. તો શરૂ કરીએ બ્લોગને. તો સૌપ્રથમ તો આ છે આપણી પહેલી વાડી અને આપણી બીજી વાડી તરફ જઈએ તો આ આપણો છે બીજો કપા, જેમાં ઠીક ઠીક કપા છે અને બાજુનો કપા છે આપણો, તેમાં સારામાં સારો કપા થઈ રહ્યો છે. જોઈ રહ્યા છો તમે અહીંયા, તેમાં સારો કપા છે. પ્લસ આપણે આગળ જઈએ ત્યાં આપણે જમરૂખડી, સીતાફળ અને આપણો જે કૂવો છે તે તમને બતાવશું ત્યાં જઈને બાજરીને જે વાવેલું છે તે. તો બ્લોગમાં ખાસ કરીને બનાવી રહેજો.
તો દોસ્તો, આ છે આપણી સીતાફળી. તો બહુ સીતાફળ આ વખતે લાગ્યા છે, જોઈ રહ્યા છો તમે અહીંયા. સીતાફળ લાગ્યા તો છે પણ એકે પાક્યા નથી આમાંથી. ને આ છે આપણે ચીકુડી, જે નાના છે ચીકુ તેમાં. ને આ સાઈડ છે તે આપણે બાજરી વાવેલી છે, તો બાજરી પણ સારી છે. આ વખતે એક પણ સીતાફળ પાક્યો નથી. ને આ સાઈડ છે આપણી જમરૂખડી, જેમાં સાવ જમરૂખ હજી નાના નાના છે, જેમ કે અહીંયા જોઈ રહ્યા છે તમે, જમરૂખ સાવ નાના નાના છે. આ છે આપણી ગુલાબડી અને આમ દોસ્તો આ છે આપણો કવો. જોઈ રહ્યા છો પાણી કેટલું છે, જોઈ રહ્યા છો તમે દોસ્તો, સાવ ઉપર પાણી છે આપણે આ વખતે. તો આ વખતે જમીનમાં સારું છે પાક અને પાણી પણ સારું છે. અને આ છે આપણી પાછળની સાઈડ બાજરી. તો દોસ્તો, આપણે આવી ગયા છે આપણી વાડી પર. તો આપણે વાડીમાં કપાસ આવેલો છે અને આ સાઈડ હતા ત્યાં સોયાબીન હતા. તો વાડીએ આપણે આવીએ અને થોડીક આપણે જોઈ લઈએ વાડીએ કઈ બાજુ.
તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો તે પહેલાંના જે આપણો વ્લોગ હતો તેમાં કપાસ કેવો હતો અને અત્યારે તમે જોઈ રહ્યા છો તે કપાસના જે ડાબકા છે તેમાં અંદર કપાસ ઉગી ગયો છે વરસાદના કારણે. તો આપણે બે પેલું છે બ્લોગના, પહેલામાં છે તે બ્લોગ પહેલાના જે કપાસ વાવ્યો હતો ત્યાંનો છે, અત્યારે જે કપાસ છે તે વરસાદ થયા પછીનો કપાસ જે ઉગી ગયો છે તે છે દૂર લગી. પ્લસ આપણી બાજરી છે ને તે પણ ઢળી ગઈ છે, એટલે તેમાં પણ હવે કશું નથી રહ્યું. તેના પછીનો આપણે જે કવાનો બ્લોગ બતાવ્યો તો તેમાં પણ અત્યારે ઉપરથી પાણી જાય છે, જોઈ રહ્યા છો તમે અહીંયા. તો આ રીતનો કંઈક બ્લોગ હતો. બ્લોગ પસંદ આવે તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને.